હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આપણા ગુજરાતીઓની ફેવરિટ એવા ખમણ ઢોકળા. તો એકદમ સરળ રીતથી આજે આપણે ખમણ ઢોકળાની રેસીપી જોઈ લઈએ. તો ખમણ ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટને આપણે બહુ દબાવી દબાવીને નથી લેવાનો, આપણે એને ભરી લેવાનો છે આ રીતે. ને ચણાના લોટને આપણે ચાળી લેવાનો છે, ચાળીને જ ઉપયોગ લેવાનો છે લોટને, ચાળ્યા વગર નથી લેવાનો, જેથી કરીને એની કોઈ કણી હશે તો ભાંગી જશે, તો એનાથી જ આપણું ખમણ સરસ બનશે. આ રીતે આપણે લોટ ચાળીને તૈયાર કરી લીધો. 1.5 કપ આપણે લોટને ચાળી લીધેલો છે. હવે આપણે જે 1.5 કપ ચણાનો લોટ લીધેલો છે તે આ કપના માપથી આપણે 1 કપ પાણી લેશું. પરફેક્ટ માપ સાથે હું તમને આજની રેસીપી આપીશ આ ઢોકળાની. હવે આપણે 1 કપ પાણી લીધેલું છે, એમાં 4 ટીસ્પૂન આપણે ખાંડ લેશું. ખમણનો ટેસ્ટ સરસ ખાટો મીઠો જ હોય છે. 4. અને આપણે 1 ટીસ્પૂન, ટેબલ સ્પૂનની ટીસ્પૂન આપણે લીંબુના ફૂલ, જે આપણે કરિયાણાની દુકાને આપણે આસાનીથી મળી રહે, તો 1 ટીસ્પૂન લીંબુના ફૂલ ઉમેરીશું અને આપણે વિસ્કરની મદદથી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં ખાંડને અને જે આપણા લીંબુના ફૂલ ઉમેરેલા છે તેને સાવ ઓગાળી લેવાના છે. સાવ ખાંડ આમાં ઓગળી જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણા લીંબુના ફૂલ અને ખાંડ બંને સરસ ઓગળી ગયા છે. હવે જે આપણે આ ચણાનો લોટ ચાળેલો છે, આ લોટ ચાળેલો છે તે આપણે આમાં ઉમેરી દેશું. ને આપણે લોટને આમાં મિક્સ કરી લેશું. એટલે આપણે આને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું. પછી એવું લાગે તો પાણીની જરૂર પડે તો આપણે થોડુંક ઉમેરીશું. આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું હજી પાણી ઉમેરીશું. પાણી આપણે 1 કપ ઉપર કદાચ એકાદી ટેબલ સ્પૂન જેટલું જોશે, પણ તમારો ચણાનો લોટ છે તેના ઉપર ડિપેન્ડ કરશે કે કેટલું પાણી જોશે. ક્યારેક ચણાનો લોટ જાજુ પાણી લે, ક્યારેક ઓછું લે. અને આપણે એક જ ડાયરેક્શનમાં એને 5 મિનિટ સુધી એને ફેટીશું. એક જ ડાયરેક્શનમાં આપણે એને ફેટવાનું છે, ઘડીક આ બાજુ ઘડીક ઓલી બાજુ નથી ફેટવાનું. આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટી લેશું 5 મિનિટ સુધી. ને બને ત્યાં સુધી વિસ્કરની મદદથી જ આપણે આને ફેટવાનું.
જો વિસ્કર ના હોય તમારી પાસે તો હાથેથી સરસ એક જ ડાયરેક્શનમાં તમારે હાથેથી ફેટી લેવાનું. હવે આને મેં 5 મિનિટ સુધી ફેટી લીધેલું છે અને તમે જોઈ શકો છો, તેમાં બબલ્સ થઈ ગયા છે ઉપર. હવે આપણે આને ઢાંકી અને 5 મિનિટ સુધી મૂકી દેશું. જે ડબ્બામાં કે ટ્રેમાં કે આપણે જે ડીશમાં કે આપણે ઢોકળાને સેટ કરવાના છે, બફાવા મૂકવા દેવાનું છે, તે માટેનું એક વાસણ લઈ લેશું. મેં આ રીતનું આ ઊંડું વાસણ હોય તેવું લીધેલું છે, ડબ્બો લીધેલો છે. તમે આવી રીતનો ડબ્બો લઈ શકો, ટિફિનનો ડબ્બો હોય તે લઈ શકો, ઊંડી પ્લેટ હોય તો તે પણ આપણે લઈ શકીએ. હવે આ વાસણને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. બધી બાજુથી સરસ ગ્રીસ કરી લેવાનું છે. તમારી પાસે જે વસ્તુ હોય તે તમે લઈ શકો આપણે સેટ કરવા માટે. અને આપણે બહુ તેલ નથી લગાવવાનું, થોડું થોડું તેલ લગાવીશું. હવે આને મેં તેલથી ગ્રીસ કરી લીધેલું છે. હવે હું અહીંયા ગેસ ચાલુ કરી દઈશ અને મેં અહીંયા મોટું તપેલું લીધેલું છે. તમારે જેમાં સ્ટીમ કરવું હોય તે વાસણ લઈ લેવાનું. હું આપણા તપેલામાં સ્ટીમ કરીશ. તેમાં હું પાણી ઉમેરીશ. આપણે એમાં થોડું પાણી ઉમેરશું અને હું અહીંયા આ રીતનો કાંઠો મૂકીશ. કાંઠો કે તમે ગમે તે તમારી પાસે હોય તે તમે લઈ શકો. આપણે જે પ્લેટ કે ડીશ મૂકવાની છે તેનાથી ઊંચું રહેવું જોઈએ અને પાણી આપણે આને 15 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે, એટલે એ પ્રમાણે તમારે પાણી લેવાનું રહેશે. થોડું પાણી લેશો તો શું થશે કે ઢોકળા ચડશે નહીં અને પાણી બળી જશે, એટલા માટે પાણી આ રીતનું આટલું લેવાનું. ને આપણે ઢોકળા જેમાં ડીશમાં કે પ્લેટમાં કે ગમે તેમાં મૂકીએ તે આનાથી સેજ ઊંચું રહે તે રીતનું પાણી આપણે મૂકવાનું છે. હવે આપણે આને ગરમ થવા દેશું. તમે જોઈ શકો છો, આપણે 5 મિનિટ એને મૂકી દીધેલું તો સરસ ફૂલી ગયું છે, સરસ બબલ્સ આવી ગયા છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન નિમક ઉમેરીશું સ્વાદ પ્રમાણે, 1/4 ટીસ્પૂન હળદર પાવડર. હળદર પાવડર આપણે સેજ ચપટી એક જ ઉમેરવાના છે. હળદર પાવડર જાજો ઉમેરશો તો શું થશે કે ઘણીવાર તમે જોયું હશે તો લાલ લાલ ટપકા ટપકા થઈ જાય આપણે ઢોકળા બનાવીએ ત્યારે, એટલે હળદર પાવડર થોડોક જ ઉમેરવાનો, કેમ કે આપણે આમાં લીંબુના ફૂલ ઉમેરેલા છે. અને 1/4 ટીસ્પૂન હિંગ. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. ને આપણે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. મેં અહીંયા સિંગ તેલ લીધેલું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો. આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું સારી રીતે. તેલ નાખવાથી જે ઢોકળા આપને ગળામાં અટકે છે તે અટકશે નહીં, તેનાથી એનું ઢોકળાનું ટેક્સચર બહુ સરસ આવશે. ને હું અહીંયા 1 ટીસ્પૂન ઈનો લઈ, તમારે ઈનો ના લેવો હોય અને જે આપણે સોડા લેવા હોય સાજીના ફૂલ તો તે પણ તમે લઈ શકો, તે પણ તમારે 1 ટીસ્પૂન લેવાના રહેશે. અને આપણે એની ઉપર થોડુંક પાણી ઉમેરીશું, 1 ચમચી જેટલું. હવે આને આપણે સારી રીતે આમાં મિક્સ કરી લેશું.
એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આપણે ઈનો નાખ્યો પછી સરસ ફૂલી ગયા છે અને એકદમ સરસ રીતે ઈનો મિક્સ કરવાનો, નહીતર જે મેં તમને આગળ કીધું એમ કે લાલ લાલ ટપકા થઈ જશે, બધું મિક્સ નહીં થાય ને સારી રીતે તો. અને એક જ ડાયરેક્શનમાં આપણે એને હલાવવાનું. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને આપણે ગ્રીસ કરેલું વાસણ છે તેમાં ઉમેરી દેશું ને જે આપણે પાણી ગરમ મૂકેલું છે તેમાં મૂકી દેશું. હવે આપણે આને ઢાંકી અને 15 થી 20 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. અને સરસ ઢાંકવાનું આપણે કે એના વરાળ બહાર ના નીકળે તેવી રીતનું ઢાંકણ ઢાંકી દેવાનું. હવે આને 20 મિનિટ સુધી સ્ટીમ થવા દઈશ. હવે આપણે આને 15 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કેટલા મસ્ત એકદમ ફૂલીને અહીંથી કટ થઈ ગયા એવા મસ્ત આપણા ઢોકળા થઈ ગયા છે. આપણે એને ચેક કરી લઈએ ચડી ગયા કે નહીં, સરસ કૂક થઈ ગયા છે કે નહીં. તો સહેજ હજી આપણે એને થોડી વાર માટે રહેવા દેશું, સાવ કૂક નથી થયા હજી. હવે મેં એને પાછા 2 મિનિટ માટે સ્ટીમ થવા દીધેલા છે. હવે આપણે ચેક કરી લઈએ. આપણે ચાકુ નાખીએ તો સરસ ક્લીન આવે છે, તમે જોઈ લો. આપણા ઢોકળા સરસ કૂક થઈ ગયા છે. આપણે ગેસ ઓફ કરી અને એને નીચે લઈ લઈએ અને ઠંડા થવા દેશું થોડી વાર માટે. અને ઢોકળાને આપણે બહાર કાઢી અને થોડી વાર માટે ઠંડા થવા દેશું. તમે જોઈ શકો છો આપણા મસ્ત મજાના એકદમ સરસ પોચા અને સોફ્ટ એવા ખમણ બનીને તૈયાર થઈ ગયા. તમે જો કેવા સરસ એકદમ પોચા છે. આપણે આને કટ કરી લઈએ. તમે જો એકદમ મસ્ત જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે અને પોચા પણ સરસ. હવે આપણે આનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરી અને મેં વઘારિયું મૂકેલું છે. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે આમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, રાઈને આપણે સરસ ખીલવા દેશું. રાઈ ખીલવા માંડે પછી 1 ચમચી એક આખું જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ, 1 ચમચી એક તલ, 1 ચમચી આખી વરિયાળી અને થોડાક મેં અહીંયા લીલા મરચાં સમારેલા છે, આ રીતે લાંબુ કટિંગ કરી લીધેલું, અને મીઠા લીમડાના પાન. બધી વસ્તુને પેલા આપણે સાતડી લેવાની છે. ને આમાં હું અડધા કપ જેટલું પાણી ઉમેરીશ. આમાં હું 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી. આપણે ગુજરાતી ખમણ છે એટલે ખાંડ તો હોય જ. અને સારી રીતે આમાં મિક્સ કરી લેશું અને સેજાને ઉકળવા દેશું વઘારને. તમે જોઈ શકો છો વઘાર સરસ ઉકળી ગયો છે. હવે ગેસ ઓફ કરી દેશું. આપણે જે ખમણ કટ કરેલા છે તેની ઉપર વઘાર ઉમેરી દેશું.
સરસ બધાય ખમણ ઉપર વઘાર ઉમેરી દેવાનો ને ઉપરથી આપણે લીલા ધાણા ભાજી ઉમેરીશું. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના આપણા ખમણ. આ રીતે તમે પણ પરફેક્ટ માપ સાથે ખમણ બનાવશો તો તમારું ખમણ પણ બહુ સરસ બનીને તૈયાર થશે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના ગુજરાતી ખમણ ઢોકળા. જો આજની આ ખમણ ઢોકળાની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર થઈ ગયા છે એકદમ મસ્ત, એકદમ પરફેક્ટ એવા આપણા ગુજરાતી ખમણ ઢોકળા. તો એકદમ સ્પંજ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ. તમને બતાવવું પણ ખરી કેટલા સરસ એકદમ સોફ્ટ ને કેટલા જાળીદાર છે. તમે જો, એકદમ સરસ જાળીદાર ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. કેટલી સરસ જાળી પડેલી છે, તમે જોઈ શકો છો ને એકદમ સરસ સોફ્ટ. તમે જો, હું તમને બીજું પણ બતાવું. બધા ઢોકળા આપણે એકદમ સરસ સોફ્ટ અને એકદમ જાળીદાર. તમે જો કેટલા સરસ જાળીદાર ને એકદમ સરસ પોચા. મેં થોડુંક બેટર વધેલું તે ડીશમાં બનાવેલા હતા, તે પણ સરસ એકદમ સોફ્ટ બનેલા છે. તમે જો, પાછી એની સ્થિતિમાં આવી જાય છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ છે.